હા, એ આજ તો મારો માણા કામ જો કરે, આજ તો સારું કામ કરે છે હો ભાઈ. આખી રાત કપામાં પાણી વાળું છે, ઘડીક આરામ કરી લો, બેહું અહીંયા શાંતિ. આ થાકી ગયો ગડાગડ પણ આખી રાત પાણી વાળું, કઈ જેવું તેવું કામ છે? અહીંયા ભાઈ સાચું કહેજો, જેવું તેવું કામ છે? કોઈનું કામ નથી. જુવાન માણા ત્યાં થઈ જાય ત્યાં ગઢા ગઢ પણ તો પતી જ જાય ને. એને કામ છે અહીંયા, એને પછી વાળજે, અહીંયા કામ છે.
આવું આવું આવું, થોડું વાળ નાખો.
એટલે એક તો ઊંઘ આવે બહુ. અહીંયા ગામમાં જા અને ભૂકી લેતા હાલે આ પૈસા ભૂકી લેતા, ખોટા રૂપિયા ગોણે પાછો આવજે, હટ આવજે પાછો, જાન ત્યાં રોકાઈ ન જતો.
હમ
મને આખી રાત આમ જો ઉજાગરો છે, થાક્યો છું મારે. તું જાને, હટ જાને, નકંગ હટ જીજીએ.
હા હા.
આ મારો માણસ જો છે. હવે હું હે ને ઘડીક આરામ કરી લઉં, તા ઈ આ તો રહેશે. હુઈ જવા દે, ઘડીક થાક્યો.
ધુડા દાદા, ધુડા દાદા, ભૂકી હઈ ધુડા દાદા.
હું ભૂકી લેવા ગયો તા તમે જતા રહ્યા. તમે જેવું કોઈ માણા નતું, મને પંદરસો રૂપિયામાં પગારદાર રાખ્યો તો હવે મને કોણ રાખશે? હે ઠા દઈને ઠા વ્યાઈ ગયા. કેટલા હારા હતા, હવે તમે સિવાય મને કોણ રાખશે?
ઓય ઓય, શું કામ રડસ તું?
દુડા દાદા ગયા,
અરે આ રહ્યા ધુડા દાદા,
દુડા દાદા ગયા, દુડા દાદા ગુજરી ગયા.
આ રહ્યા ધુડા દાદા. હે લો, એ એવું થયું?
હા હા.
અરે ધુડા દાદા, હે ધુડા દાદા, હે ધુડા દાદા, જાગો, હે ધુડા દાદા. એટલે તમારે જેવું કોઈ માણસ નતું.
એટલે શું થયું દેખાડો કરો.
એટલે ધુડા દાદા જતા રહ્યા.
એટલે આ હુતા ભૂંડા શું ક્યાંક જતા રહ્યા.
એટલે ધુડા દાદા જતા રહ્યા.
એટલે આ ધુડા દાદા હુતા છે.
અરે ધુડા દાદા ગુજરી ગયા એમ કહું.
ગુજરી ગયા. ધુડા દાદા, એ ધુડા દાદા જતા રહ્યા.
એ ધુડા દાદા, ધુડા દાદા જેવું ગામમાં કોઈ કામમાં નતું આવતું, ક્યારેક ખોટકો કાઢતા હતા.
હા
એનો ખોટકો કાઢતા, પૈસાનો કાઢતા છે.
એટલે આ પૈસાનો ખોટકો કાઢતા હતા ચારક. હા, ચારક જરૂર પડે ને તો આપણને પૈસા વાપરવા આપતા હતા કે ભાઈ હાલો મોજ કરો. પણ હવે કોણ આપણને?
ધુડા દાદા,
એ ધુડા દાદા, ધુડા દાદા જેવું ગામમાં કોઈ નહીં. ધુડા દાદા
એ તો વાત અલગ છે, પણ આપણે પછી વાડીએ કોની પાસે બેવા જઈશું?
વાડીએ કોને પાસે બે જઈશું, વિડીયો ચા બનાવવા જઈશું. એ ધુડા દાદા જાગો જાગો, ધુડા દાદા જાગો.
અરે સગન, ભગવાનને ગમ્યું ખરું.
હા, શું આપણા હાથની કઈ વાત છે નહીં.
ભૂત થયું શું?
બોલો તો એમ કેતો તો ગુજરી ગયા.
હું આ તને બધું માંડ્યું છે હે?
હા, અમને કેતો તો, અમને આ એમ કેતો તો ગુજરી ગયા, અમને કે
ધોળા ચા લાગે
અલ્યા પણ ઈ
ગુજરી ગયા.
ઉભા અહીંયા આવો તો બે સગન, હું આ કહેતો તો
હલતાય નતા સલતાય નતા.
એ કે ધોળા દાદા ગુજરી ગયા,
આ એમ કેતો તો ધુડા દાદા ગયા કે ગુજરી ગયા.
ખબર જ ન પડતી.
એવું એવું એવું.
અલ્યા મને એવું લાગ્યું હલતાય નતા સલતાય નતા.
પણ
આ મીકું ચમ આવી ભૂત ગયા.
પણ તારે આમ આમ થોડાક આમ થોડાક દબાવાય તો ખરું ને.
દબાવવા પડે કે નહીં?
ત્યાં કેટલા દબાય આખા હલબલાયા હતા.
આ ગામમાં હો હો થઈ ગયો.
એટલે એવું નતું. આખી રાત કપામાં પાણી વાળ્યું, કપાસિયા સોંપ્યા હતા ને પાણી વાળ્યું, આખી રાત નો ઉજાગરો હોય.
હા હા
તમે જેવા જુવાન જેવા આખી રાત ટક્કર લે તોય હુઈ જાઓ, ગટી કરી જાઓ.
હા,
તો હું ઘડીક આમ ઊંઘ આવી તો હું તો હતો.
તે પણ આને નો ખબર પડે એવી હે?
આને ખબર ન પડતી હે?
તને ખબર ન પડે, ખબર ન ખબર ન પડતી એવી.
અલ્યા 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 ત્યાં મને એવું લાગ્યું અલ્યા ઈ હુઈ ગયા તા, હલતાય નતા સલતાય નતા.
આવે
એટલે
પછી
મેં એમને એટલે ભૂકી લેવા મોકલ્યો તો એને મેં કીધું ભૂકી લેતા, તે ભૂકી લેવા મોકલ્યો તો તે મને ઊંઘ આવી જાય તો હું હુઈ ગયો.
હા હા,
તમે બધા જાણે મરી ગયો હોય ને રોતા તા બેઠા. હું તો
પણ અમને આને આને કઈ નો પૂછવા દીધું.
આને કીધું અમને, નકર તો મને ખબર.
અમને અમને કે ગુજરી ગયા કે
હું આ રોતો તો
અલ્યા મને મને એવું લાગ્યું કે આ થોડા દાદા હલતાય નથી સલતાય નતા તમે.
એટલે તું કાયમ આવા ને આવા ઊંધા કામ કરી જીવતા માણસ મારી નાખી.
તું કોકને મારી નાખી, મારી
મારે જે ભૂંડા બસો દોઢસો વરા જીવવાનું હે મારે જે. તો
આને બધું કર્યું, આને આને આને
બસ બસ ભૂકી લાવ્યો?
હા હા રહી
ચા લાવ્યો બતે? આ કઈ ભૂકી લાવ્યો હું તું?
ભૂકી.
આ લુગડા ધોવાને ભૂકી લાવ્યો છે.
આ તો લુગડા ધોવાની ભૂકી હે.
તો તમે ચાય ચાય
તને તને ચાની ભૂકી લાવવાની,
ચા બનાવવાની કીધી હતી
તમે કપને ચાય ભૂકી મંગાવી હતી
ચાની ભૂકી લાવવાની.
લે ઉજાગરો તને ખબર પડે કે નહીં? આ આખી રાતનો ઉજાગરો હે તો ચા ની ભૂકી કીધી, ચા બનાવવાની.
તને, ચા ચા બનાવવાની ભૂકી કીધી હતી, ચા બનાવવાની.
તો તમારે કહેવાય ને કે ચા
એને પણ
ઊંધા
ઈ કોણ?
હરખું કહેતા
કામ કર.
હજી જીકો, હજી જીકો,
નથી.
કાયમ ઊંધા કામ કરે છે.
હજી એક જીકો. આ તો બધા ઊંધા કામ કરી કરીને આવે છે.
હું ના કામ
એટલે
આને
કરે
કાયમ આવા ઊંધા કામ.
આને નો રાખો, બદલાવો, આને બદલાવો.
મારા માણા બદલી જ નાખો, આને રાખો જ નથી. બાર બાર મારી નાખે બોલ.
તો બદલાવાની ચા સગન, તું બદલાવાની ચા વાત કરે બુડા.
કા
અમુક ના જતા રહ્યા હોત તો મરતા જીવતા છે, મરતા જીવતા છે બુડા.
એ વાત હાચી કા
આમાં
તમે તમે
અંધા અંધા જીવતા છે.
શું આમ આમ તો ભાગ આપડે.
ચાલી ગયા તો હારો.